દાહોદ નવજીવન આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે સાયબર ક્લબ દ્વારા પોસ્ટર મેકિંગ સ્પર્ધા યોજાઈ. આ તારીખ 30/6/2025 સોમવારના રોજ બપોરે 2 કલાકે દાહોદ અનાજ મહાજન સાર્વજનિક એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સંચાલિત નવજીવન આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ દાહોદ ખાતે આજ રોજ સાયબર ક્લબ દ્વારા સાયબર સલામતી અને સુખાકારી વિષય પર પોસ્ટર મેકિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમ કોલેજના આચાર્ય ડૉક્ટર બી.આર. બોદરના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો. આ પ્રસંગે ઉપસ્થિત વાઇસ પ્રિન્સિપલ ડૉક્ટર હરેશ કે પંચાલ વિદ્યાર્થીઓને સાયબર ક્રાઇમ અને તેનાથી બચવા માટેના ઉપાયો વિશે પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. ત્યારબાદ સિનિયર અધ્યાપક પ્રોફેસર જી.જી. સંગાડાએ વિદ્યાર્થીઓને સાયબર સુરક્ષા વિશે પોતાના વિચારો જણાવ્યા હતા. આ સ્પર્ધામાં ઘણા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં પ્રથમ ક્રમે ડાભી અમી, દ્વિતીય ક્રમે શર્મા ખુશી અને તૃતીય ક્રમે બારિયા ચિરાગ વિજેતા થયા હતા. આ સ્પર્ધાના નિર્ણાયક તરીકે ડૉક્ટર ડી.બી. મુનિયા અને ડૉક્ટર નમ્રતા કે મકવાણાએ સેવા ભજવી હતી. આ કાર્યક્રમમાં સેલ્ફ ફાઇનાન્સ વિભાગના ડૉક્ટર કોઓર્ડિનેટર ડૉક્ટર ધવલ જોશીએ અને અન્ય સ્ટાફગણ, વિદ્યાર્થીઓ, સ્ટાફગણો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન અને સંચાલન સાયબર ક્લબના કોઓર્ડિનેટર ડૉક્ટર મુકેશપુરી એચ સ્વામીએ અને આભાર વિધિ ડૉક્ટર કમલેશ આર ગાયકવાડે કરી હતી. આ કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહી અને કાર્યક્રમને સફળ પણ બનાવ્યો હતો.